સાક્ષાત જગદંબા ભવાનીનો અવતાર મનાય છે માં ખોડલ. આ જોગમાયાના ભક્તોમાં રાજાથી લઈ રંક બધા સામેલ છે અને માં ખોડિયાર પણ તેમની પર કોઈ પણ પક્ષપાત વિના કૃપા વરસાવે છે. આ શ્રી ખોડિયારના ધામ ગુજરાતમાં ઠેર ઠેર આવેલા છે. એમાંનું જ એક ધામ છે વરાણાનું, જ્યાં મગર પર બિરાજતા માં ખોડલ બિરાજમાન છે. તો આપણે પણ કરી લઈએ આ પાવનકારી સ્થાનકના દર્શન.
વરાણાની માં ખોડિયાર, જે સતની ઝળહળતી જ્યોત છે, જે નોંધારાનો આધાર છે, જે મહેણા ઉપર મેખ મારે છે, જે મગર ઉપર સવારી કરે છે, તે છે માં વરાણાની ખમખારી ખોડલ.
બનાસ અને રૂપેણ નદી વચ્ચેનો સપાટ મેદાનવાળો પ્રદેશ વઢિયાર નામથી ઓળખાય છે. પાટણના વઢિયાર પ્રદેશમાં આવેલું આસ્થાનું સ્થળ એટલે વરાણા, જ્યાં મા ખોડિયારના બેસણા છે. વરાણા ગામમાં પ્રવેશતા જ ગૌ માતાના દર્શન થાય છે. ખોડિયાર માતાજી વરાણામાં બિરાજ્યા તેની પાછળની દંતકથા એવી છે કે ખોડિયાર માતાજી ઈસવીસન 800થી 900ના સમયગાળામાં રાજસ્થાનના જેસલમેર પાસેના ચાળકનેહથી નીકળી સૌરાષ્ટ્ર જતા હતા, ત્યારે વરાણા ગામમાં પોતાનો ઉતારો નાખ્યો. તે સમયે માતાજીએ ક્ષેત્રપાલ મેરખિયાની વરાણામાં સ્થાપના કરી. તે સમયે મા ખોડિયારના પરચા સાંભળીને ભોળ ગોવાળ નામના ચારણે માની ઉપાસના કરી. ઈસવીસન 1365માં આઠમના દિવસે માતાજીની હાજરીમાં મંદિર બાંધ્યું. મંદિરમાં ગોખ અને ક્ષેત્રપાલ દાદાની મૂર્તિની સ્થાપના કરી. માતાજીની હાજરીમાં મંદિરની સ્થાપના થઈ હોવાથી શ્રદ્ધાળુઓ એવું માને છે કે હાલમાં પણ માતાજી સાક્ષાત બિરાજમાન છે.
પૂર્વે 1365ની અંદર માતાજી આઈમાનું છે વરોડીના હાથે, જે વરોડીમાં જે થઈ ગયા છે એમના હાથે જે આ માતાજીની પહેલી પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી, જે આ સ્થળો માતાજીનો જાગૃત છે.
ખોડિયાર માતાજીના પરચાથી ઉત્તર ગુજરાતના 18 વર્ણના પ્રજાજનોને માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા છે. ઉત્તર ગુજરાતમાં કોઈના પણ ઘરે સંતાન ન હોય અને તે માતાજીની માનતા રાખે તો તેમની માનતા માતાજી અચૂક પૂરી કરે છે. તેના કારણે જ ઉત્તર ગુજરાતના જે પરિવારમાં પ્રથમ દીકરાનો જન્મ થાય તે પરિવાર સવા મણની તલવટ અને નાળિયેર લઈ 50થી 100 માણસો સાથે દીકરાની માનતા પૂર્ણ કરવા માના સાનિધ્યમાં આવે છે. માતાઓ અને બહેનો માતાજીના ગીતો ગાતા ગાતા, ઢોલ વગાડતા મા ખોડિયારને ઘાણી ચડાવવા આવે ત્યારે એવું દ્રશ્ય સર્જાય છે કે દીકરાની જાન જોડાઈ હોય. પ્રાચીન કાળથી સૌ પ્રથમ ઘાણી માતાજીને આહિર સમાજની જ ચડે છે. આવી વર્ષો જૂની પરંપરા આજે પણ ચાલુ છે.
મહા મહિના મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી માતાજીનો મેળો ભરાય છે, જ્યાં માતાજીને ત્રાંબાળું ઢોલ વાજતે ગાજતે જેને પણ ઘરે દીકરો આવે, માનતા આચા શક્તિ માનતા જે દીકરો આવે છે તે માતાજીને તલવટ એટલે ગોળ તલ અને જેનું ઘાણી માતાજીને સવા મણની માતાજીને માનતા માને છે. અને એની પ્રથમ ઘાણી જે છે તે આયર કોમ્યુનિટી એટલે આહિરની જે પ્રથમ એકમથી માતાજીની ઘાણી ચાલુ થાય છે અને માતાજીના યાત્રિકો દૂર દૂરથી આવે છે. 15 દિવસ માટે બહુ મોટો મેળો ભરાય છે. માતાજીની પૂરેપૂરી આસ્થા હોય છે.
મા ખોડિયારનું નવું બનાવેલું મંદિર સુંદર કોતરણીથી સજ્જ વિશાળ પરિસરમાં આવેલું છે. નવીન મંદિરના નીચ ભાગમાં ગોખ, શિખરો અને તેની આજુબાજુનો ભાગ સોનાથી મઢવામાં આવ્યો છે. ખોડિયાર માતાજીના મંદિરની આગળ બાળકોને આનંદ મળે તેવી નાનકડી બજાર આવેલી છે, જ્યાં પ્રસાદી, ખાણીપીણીની દુકાન અને રમકડાની દુકાનો છે. મંદિરના પરિસરમાં વૃક્ષો, પક્ષીઓનો કલરવ, મંદિર પરિસરમાં પક્ષીઓના રહેઠાણ અને ચણ માટે એક સાથે અનેક પક્ષીઓ રહી શકે તેવો સરસ મજાનો ચબૂતરો અને મંદિરની પાછળની બાજુ વિશાળ તળાવ આવેલું છે, જે આ મંદિરની શોભામાં વધારો કરે છે. મહાસુદ આઠમ આય શ્રી ખોડિયારની જન્મ જયંતિ હોવાથી મહાસુદ બીજથી મહાસુદ પૂનમ સુધી માતાજીનો મોટો મેળો ભરાય છે. આ મેળામાં એટલું માનવ મહેરામણ ઉમટે છે કે માતાજીના દર્શન કરવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. સાક્ષાત ખોડિયાર માતાજી બિરાજમાન હોવાથી ઉત્તર ગુજરાતના દરેક ધર્મના લોકોનું આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે.
હવે સમય થયો છે આજના દિવસનો મહિમા જાણવાનો. જણાવી રહ્યા છે જ્યોતિષાચાર્ય ઉર્વિશ કુમાર પંડ્યા.
ઓમ અંબે અંબિકેમ બાલિકે નમાનેતિ કશ્ચના સરસ્વતી સ્વકાહ શુભદ્રિકામ કામ પૈલવાસિનીમ નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું Tapobhumi Gujaratમાં. આજનું પંચાંગ આજે તારીખ 26/1/2026 સોમવાર. પંચાંગની દ્રષ્ટિએ મહા માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિ એટલે કે ખોડિયાર જયંતિ આજે ઉજવવાની રહેશે. નક્ષત્ર અશ્વિની, યોગ સાધ્ય, કરણ વિષ્ટિ, ચંદ્ર મહારાજ મેષ રાશિમાં પરિભ્રમિત થઈ રહ્યા છે, એટલા માટે આજે જે જાતકોનો જન્મ થાય છે એમનું નામ અ લ ઈ વર્ણો પરથી રાખવાનું રહેશે. સવિતા સૂર્યનારાયણનો ઉદય સવારે 7:22 છે. સૂર્યનારાયણનો અસ્ત સાંજે 6:22 છે. અભિજીત મુહૂર્ત બપોરે 12:30થી શરૂ થઈને 1:14 સુધી વ્યાપ્ત રહેશે. રાહુકાળ જે નિશિત કાળ છે, જે સવારે 8:44થી શરૂ થઈને 10:07 સુધી વ્યાપ્ત રહેશે. આજે માં ખોડિયાર જયંતિ. જેમ જગદંબા અન્યના દુઃખોને દૂર કરવા માટે સતત તત્પરતા દેખવે છે અથવા દાખવે છે, તેમ આપણે પણ અન્યના દુઃખોને દૂર કરવા માટે તત્પરતા દાખવવી જોઈએ. તો આજના દિવસે સોમવાર હોવાના કારણે થઈને પણ અને અષ્ટમી તિથિનો સમન્વય હોવાના કારણે થઈને પણ અને સાથે ખોડિયાર જયંતિ હોવાના કારણે થઈને પણ કોઈ પણ ગરીબ બેનને સાડીનું દાન કરવું જોઈએ અને સાથે અનાજનું દાન દક્ષિણા સાથે કરવું જોઈએ. આમ કરવાથી તમારા ઉપર આવતી જે તકલીફો છે એ નાશ પામશે અને જીવનની મંગલમયતા તરફની ગતિ વધતી જશે. નમો નમઃ.
માં ખોડિયાર પ્રત્યક્ષ શક્તિ છે, જે શિવના આશીર્વાદથી ચારણ કુટુંબમાં અવતર્યા અને જતા દાડે ખોડલ કહેવાયા. આજના દિવસે માં ખમકારી ખોડલને ભજવાનો અનેરો મહિમા છે. તો આવો આપણે પણ જાણીએ માં ખોડલના મહાત્મ્યને જ્યોતિષાચાર્ય ઉર્વિશકુમાર પંડ્યાના મુખેથી.
પદ્માનને પદ્મિ પદ્મપત્રે પદ્મપ્રિયે પદ્મદલાતલક્ષે વિશ્વપ્રિયે વિષ્ણુમનોનુકૂલે ત્વત્પાદ પદ્મમ મયી સન્નિધસ્ત. નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજે ખોડિયાર જયંતિ. માં જગદંબિકા પરાંબિકા રાજ રાજેશ્વરી સાધન ભૂતા ઈશ્વરા ત્રિલોક સુંદરા ત્રિભુવન ભાંડોદરા, જે પોતાના ભક્તને ક્યારેય તકલીફમાં જોઈ શકતી નથી એવી પરાંબા માં ખોડિયારની પૂજન અર્ચન આરાધના અને એની સાધ્ય શક્તિને આત્મસાત કરવાનો દિવસ એટલે ખોડિયાર જયંતિ. માં ખોડિયાર જેને અનેક ગણા પરચા પૂર્યા, પણ જે સર્વ વિદિત અને સર્વ પ્રસિદ્ધ છે એની ઘટના આપણે આજે ચર્ચવા જઈ રહ્યા છીએ. તો માં ખોડિયાર એ એવી દેવી છે કે એકવાર પરીક્ષા રૂપે ખોડ કરે છે, પણ જ્યારે સુખ આપે છે ત્યારે એના જેવું સુખ અન્ય કોઈ આપી શકે તેમ છે જ નહીં. અને ખોડલ જે ખોડ કરે છે એ તો એની સ્વાભાવિક તૈયારી છે, કેમ કે જ્યારે એનો ભક્ત છે એ ખરા અર્થમાં એ અવસ્થાએ પહોંચ્યો છે કે નહીં, જ્યાં એની ભક્તિની પરીક્ષા નહીં લેવામાં આવે તો એ પરીક્ષાથી ઉત્તીર્ણ થયા વિના ખરા અર્થમાં પરમપદને પ્રાપ્ત નહીં કરી શકે. અને એટલા માટે માં જગદંબા સદૈવ એમ કહે છે કે મારી પરીક્ષા માટે તૈયારી રાખો અને પછી હું સેવા તમે જે કરી છે એને સુખમાં પરિવર્તિત કરવા માટે સદૈવ તત્પર રહું છું. તો એવો જ એક અદ્ભુત અને સત્ય ઘટનાનો પ્રસંગ આજે આપણે ચર્ચવા જઈ રહ્યા છીએ. તો જુનાગઢના રાજા રાડિયાસ, જેમને 21 21 રાણીઓ હતી, પણ સંતાન એક પણ નહોતું. અને જ્યારે રાજા પ્રબળ હતા, પ્રખર હતા, રાજવી એક દિવ્ય પુરુષ હતા કે જેના થકી કેટલાય જે શાસકો હતા એ પોષાતા હતા અને કેટલીય પ્રજા એના નિયમોના આધારે સુખને પ્રાપ્ત કરતી હતી. અને એટલા માટે થઈને રાડિયાસને લોકો પૂજતા હતા. પણ સંતાન પ્રાપ્ત ન થયેલું હોવાના કારણે થઈને વારે વારે એ ચિંતામાં રહેતા કે આ સુખ સુવિધા હું આપું તો કોને આપું? આ સગવડો જે મેં ભોગવી છે, આ સંસ્કૃતિ જે મેં એકત્ર કરી છે, મારું તપ મેં જે એકત્ર કર્યું છે, મારી જે સંસ્કૃતિને આગળ વધારવા માટે હું તૈયાર છું, મારા પછી આનો ઉત્તરાધિકારી બનશે કોણ કે જે મારા પછી આ મારી સામ્રાજ્યની જે પ્રજા છે એને સાચવી શકે? અને એટલા માટે એ સતત ચિંતામાં રહેતા. પણ જ્યારે વ્યક્તિ ચિંતામાં રહે છે ને આટલો પ્રબળ છે ત્યારે 999 પાદરના જેટલા પણ દરબારો છે એમને સમજાવે છે કે તમે કોઈ એવી સ્ત્રીના સાથે લગ્ન કરો જે અત્યંત પવિત્ર અને સંસ્કારી હોય, અને એવી સ્ત્રી જો કોઈ અત્યારે આ પૃથ્વી પર અમારી નજરમાં છે તો થરપારકરના પ્રદેશમાં જે એક દિવ્ય તેજોમય સ્ત્રી છે, જે સોનલદે પરમાર છે, એનું અમે નામ સાંભળ્યું છે અને તમે એના સાથે લગ્ન કરો. પ્રસ્તાવ મૂકવામાં આવે છે. એટલા માટે સોનલદે પરમાર જે ભગવતી ખોડિયારની અનન્ય ભક્ત છે, જે જગદંબાને ક્ષણે ક્ષણે સ્મરે છે અને જ્યાં જગદંબાના બેસણા છે એવા સોનલદે પરમાર લગ્ન માટે તૈયાર થાય છે. લગ્ન થઈ જાય છે, વિધિવત લગ્ન થાય છે અને સારા દિવસો સોનલદે પરમાર દેવીને પ્રાપ્ત થાય છે. દિવસો ચડતા જાય છે એમ એમ શરીર બદલાતું જાય છે, પણ આ ક્રિયા જોઈને કે હવે રાજાને જો સંતાન થશે તો જે 21 રાણીઓ છે એ ચિંતામાં આવી જાય છે કે અમારું પદ હવે બચશે નહીં, અમે જે સુખ સુવિધા ભોગવી રહ્યા છીએ અથવા જે પદને અમે પ્રાપ્ત કરી રહ્યા છીએ અથવા એનું જે ઉપભોગ કરી રહ્યા છીએ એ હવે અમારી પાસે નહીં બચે. અને એટલા માટે થઈને એ વખતે જે તાંત્રિક હતો, જે જોગણિયા ડુંગર પર રહેતો હતો, એના ત્યાં જવામાં આવે છે અને અડદના પૂતળાને તૈયાર કરી અને 125 ટાંકણીઓ એના ઉપર મારી તંત્રના મંત્રોથી સોનલદે પરમારના કુખને બાંધવામાં આવે છે. આ બાજુ સમય વીતતો જાય છે, વીતતો જાય છે. રાજા સોનલદેનું શરીર સુકાતું જતું હોય એવું એને લાગે છે અને કેટલાય વૈદ્યોને બોલાવીને તપાસ કરાવે છે, પણ કોઈ નિરાકરણ મળતું નથી. અને એ જોગણિયા ડુંગરમાં રહેતા એ તાંત્રિકે એવું કહ્યું હતું કે જે ક્રિયા હું કરી રહ્યો છું એ ક્રિયાના આધારે આ જે પૂતળું તમને આપું છું એ મહેલના પાછળના ભાગમાં તમે દાટી દેજો, જ્યાં સુધી એ પૂતળું બહાર નહીં આવે ત્યાં સુધી બાળકનો જન્મ નહીં થાય. તો સ્ત્રીઓએ એવું પણ કહ્યું હતું કે આ સંતાનને મારી નાખીએ તો ના ચાલે. ત્યારે એ તાંત્રિકે એવું કહ્યું હતું કે કોઈ એવી દેવી શક્તિ છે જેના આસપાસ છે જે મને એને મારવા માટે સક્ષમતા આપી શકતી નથી અને હું રોકાઈ જાઉં છું. મારી જેટલી પણ તાકાત છે, જેટલી પણ તંત્ર વિદ્યા છે, જેટલી પણ મંત્ર વિદ્યા છે, ત્યાં અટકી જાય છે. એટલે અત્યાર સુધીમાં મારું જે બળ છે એટલાથી હું આટલું જ કરી શકીશ કે જો જ્યાં સુધી આ પૂતળું દટાયેલું રહેશે ભૂમિમાં ત્યાં સુધી બાળકનો જન્મ નહીં થાય. અને એટલા માટે સોનલદેવ પરમારને જ્યારે આ તકલીફ પડવા લાગે છે ત્યારે રાજાને હવે એમ થઈ ગયું છે કે ચોક્કસ આના ઉપર કોઈ તકલીફ છે અને હવે એ મારા નજીક ના હોવી જોઈએ. એટલે પોતાના જે કિલ્લો છે એ કિલ્લાના સામેના ભાગમાં એક ઓરડી આપવામાં આવે છે અને ત્યાં સોનલદેવ પરમારને રાખવામાં આવે છે. ખાવા પીવા માટેની વ્યવસ્થામાં જે રાજની વડારણ હતા એ વડારણને ત્યાં મોકલી દેવામાં આવે છે, જેનું નામ વાલબાઈ હતું. અને વાલબાઈ એને સાચવવાનું કામ કરે છે. પણ અનાજ પાણી શું ઠીક છે કે પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, પણ ધીરે ધીરે જ્યારે રાજા એનાથી દૂર થાય છે ત્યારે રાણીઓ એને અનાજ પાણીથી પણ વંચિત કરવા લાગે છે અને વડારણને પણ પરેશાન કરવા લાગે છે. અને આમ કરતાં કરતાં 9 વર્ષ પસાર થઈ જાય છે, સંતાન જન્મી જ રહ્યું નથી. અને છેલ્લે કંટાળીને થાકીને આ દુઃખને સહન કરી કરીને સોનલદેવ પરમાર હવે થાકી ચૂક્યા છે. પણ 9-9 વર્ષ સુધી ગર્ભ પ્રસવ થતો નથી, અંદરના અંદર રહે છે, શરીર દુબળું થઈ ગયું છે, હવે શરીરના અંદર તાકાત રહી નથી અને હવે સોનલદેવ જીવવા માટે તૈયાર નથી. અને એ વખતે સોનલદેવ એમ કહે છે કે હવે આ પૃથ્વી પર મારે જીવવાની જરૂર નથી. વડારણને એમ કહે છે, વાલબાઈ, મારે એક આજ્ઞાનું પાલન કરો કે મને હવે ઝેર આપી દો. અને એ ઝેરનો કટોરો લઈને આવે છે. એ વખતે માં જગદંબાને યાદ કરે છે સોનલદેવ પરમાર કે માં ખોડિયાર, હવે હું તારા શરણમાં આવું છું. અને માં જગદંબા સાધનભૂતા ઈશ્વરા પરાંબા તેજમય લાવણ્યમય સાથે પ્રગટ થાય છે અને કહે છે કે દેવી કે દીકરી, એમ કહીને હાથ પકડે છે અને કહે છે કે હું તો 9-9 વર્ષથી તારા આ ઓરડાના બાર રાહ જોઈને બેઠી છું, તારે એકવાર યાદ તો કરવી જોઈતી હતી ને. આજે તે મને યાદ કરી. અને માં ત્યાં આવી અને હાથ પકડીને રોકે છે અને કહે છે વાલબાઈને કે જાઓ તમારા રાજાને કહી દો કે બાળકનો જન્મ થઈ ગયો છે, પુત્રની પ્રાપ્તિ થઈ છે અને ચારે બાજુ ઉત્સવની શરૂઆત કરો. આ બાજુ વાલબાઈ એમ કહે છે કે પ્રસવ તો થયો નથી અને જો કોઈને ખબર પડી જશે તો મૃત્યુદંડ આપશે. માં ખોડિયાર એમ કહે છે કે એની ચિંતા હવે તારે કરવાની નથી, એની જવાબદારી મારી થાય છે. અને વાલબાઈ દોટ મૂકે છે રાજાને, જેને કહે છે કે તમને કુંવર પ્રાપ્ત થયો છે. ચારે બાજુ દોડા દોડ કરી નાખે છે, આનંદના ઉત્સવની તૈયારીઓ કરે છે. આ બાજુમાં આ 21 રાણીઓને એમ થાય છે કે આ થયું કેમ?
ચોક્કસ કોઈએ જે ભૂમિમાં આપણે મહેલના પાછળ દાટેલી જે પૂતળાની વ્યવસ્થા હતી એ કોઈએ કાઢી લીધું છે અને એ જોવા માટે જાય છે, ખાડો ખોદે છે અને આ બાજુ પૂતળું બહાર કાઢે છે અને ત્યાં બાળકનો પ્રસવ થાય છે અને એને નામ આપવામાં આવે છે રા નવઘણ. કેમ કે એને 9 9 વર્ષ સુધીના ચોમાસાને પાર પાડ્યા, 9 9 વર્ષ સુધીના આવતા જતા ગાયોના ધણને સાંભળ્યા અને એટલા માટે એને રા નવઘણ તરીકે ઓળખવામાં આવે છે. અને ત્યાં માં જગદંબા એને આશીષ આપે છે. અને એ વખતે રા નવઘણ જ્યારે પોતાની બહેન જહાલને બચાવવા માટે જતા હોય છે અને જ્યારે સિંધ પર હુમલો કરવા માટે તૈયાર હોય છે, ત્યારે જગવિખ્યાત આ પુરાવા સાથેની વાતો આપણને મળે છે કે રા નવઘણના ભાલા ઉપર માં જગદંબા ચકલી બનીને બેઠી હતી. આ ખોડિયાર છે જે ખોડ ચોક્કસ કરે છે પણ પોતાના ભક્તનું ક્યારેય અકલ્યાણ થવા દેતી નથી, એનું કેવલ અને કેવલ કલ્યાણ જ થાય છે. એ માં ખોડિયાર છે. આવો માં જગદંબા આપણી પરીક્ષા લઈને આપણને કંચન બનાવે એ જ અભ્યર્થના સાથે કે ખોડિયારના ચરણોમાં આપણે નમન કરીએ અને આપણા દુઃખોના તમામ પ્રકારના દોષો સહિતના દુઃખ દૂર થઈ જાય એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.
આજની આ પવિત્ર યાત્રામાં આપણે કર્યા માં ખમકારી ખોડલના દર્શન અને સાથે જ તેમના પ્રાગટોત્સવ પર તેમનું મહાત્મ્ય પણ જાણ્યું. આમ જ ભક્તિપૂર્વક શ્રદ્ધાની કેડી કંડારી આગળ વધતા રહીશું અને આવતીકાલે ફરી મળીશું આ જ સમયે. ત્યાં સુધી માં ખોડલના આશીર્વાદ સૌને ફળે એ જ પ્રાર્થના સાથે મને આપશો રજા. નમસ્કાર. આપના પ્રતિભાવ અને સુઝાવ આપ અમને મોકલી શકો છો આ સરનામે.
હાય તમન્ના, કેમ છો?
પાપડ.
પાપડ?
ના ના, કેમ છો? પાપડ.
પાપડ?
કેમ છો પાપડ? કેમ છો પાપડ? અચ્છા પાપડ, સચ્ચા પાપડ.
જો સમયસર સ્વસ્થ જીવનશૈલી નહીં અપનાવો તો તેની સીધી અસર તમારી તંદુરસ્તી પર થશે, જે સમયની સાથે મેદસ્વીતા અને મુશ્કેલી બંને વધારશે. ગુજરાતના લોકો મેદસ્વીતાથી મુક્ત થાય તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન સાથે તેમની સમગ્ર ટીમે વિકસિત ગુજરાતને સ્વસ્થ gujarat બનાવવા માટે અભિયાન હાથ ધર્યું છે. તો તમે પણ આ અભિયાનમાં જોડાઈને આજથી જ સમયસર આહાર, પૂરતી ઊંઘ અને સ્વસ્થ જીવનશૈલીની આદત કેળવીને ફેટથી ફિટ થવાનો સંકલ્પ કરો.
જે પાચન શક્તિ મજબૂત કરશે, મન શાંત રાખશે, વજન ઘટાડવામાં મદદ કરશે, સાથે જ રોગ પ્રતિકારક શક્તિને વધુ મજબૂત બનાવશે. યાદ રાખો, તમારું વ્યક્તિત્વ વજનદાર હોવું જોઈએ, શરીર નહીં.
हर रोज हो जाता हूँ लेट, साफ नहीं होता है मेरा पेट।
अबे घोचू, अक्खा इंडिया को मालूम है, पेट सफा हर रोग दफा।
હાય તમન્ના, કેમ છો? પાપડ. પાપડ? ના ના, કેમ છો? પાપડ. પાપડ. કેમ છો પાપડ? કેમ છો પાપડ? અચ્છા પાપડ, સચ્ચા પાપડ.
ફરી એકવાર ઠાકોર સમાજનો હુંકાર, અંધકાર સામે પ્રકાશનો સંકલ્પ. અડધી રાત્રે ઠાકોર સમાજનું આહવાન. ગાંધીનગર ખાતે વિશાળ મહાસંમેલન. આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનશે એકમાત્ર ન્યૂઝ ચેનલ Gujarat First. નિહાળો 26 જાન્યુઆરીએ રાત્રે 3 કલાકે માત્ર Gujarat First પર લાઈવ.